નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ફોર્ટી એટ પર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, જેમાં આજે વહેલી સવારે વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જેમાં સુરતથી અમદાવાદ તરફ જઈ રહેલ ટેલરમાં ટેમ્પો ચાલક ઘૂસી જતા કેબિનનો કચ્ચરઘાણ વળી જતા ડ્રાઈવર ફસાયો હતો. વડોદરા પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ફોર્ટી એટ પર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, જેમાં આજે વહેલી સવારે વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જેમાં સુરતથી અમદાવાદ તરફ જઈ રહેલ ટેલરમાં ટેમ્પો ચાલક ઘૂસી જતા કેબિનનો કચ્ચરઘાણ વળી જતા ડ્રાઈવર ફસાયો હતો. આ અંગેનો કોલ મળતા ઈઆરસી ફાયર સ્ટેશનની ટીમે બે કલાકની ભારે જહેમત બાદ ટેમ્પાના કેબિનમાંથી દરવાજો કાપી ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. આ રેસ્ક્યુનો વીડિયો સામે આવ્યો છે. આ મામલે હરણી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં ઇજાગ્રસ્ત ડ્રાઈવર ક્યાંનો છે અને તેનું નામ શું છે તે તમામ વિગતો તપાસવામાં આવી રહી છે. હાલમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફાયર વિભાગે કરેલ રેસ્ક્યુથી આ ટેમ્પો ચાલકનો જીવ બચાવી તેને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.